છે. અહીં વ્યાજખોરો એક લેનદારને ધાક ધમકી અને જાનથી મારી નાખવાની ધમકી આપે છે. ખાસ વાત એ છે કે વ્યાજખોરોનો ત્રાસ એટલો વધી ગયો છે કે ઉછીના નાના પરત ના આપતા લેનદારને ધાક ધમકી આપતા પતિ અને પત્નીએ ઝેરી દવા પીને આપઘાતનો પ્રયાસ કર્યો. મળતી માહિતી પ્રમાણે રાજ્યમાં ઠેર ઠેર વ્યાજખોરોનો ત્રાસ વધવાની ઘટનાઓ ફરી એકવાર સામે આવી રહી છે. આજે ભાવનગર જિલ્લામાં વ્યાજખોરોના વિષય ચક્રમાં એક એવો વ્યક્તિ ફસાયો હોવાનું સામે આવ્યો છે. આ ઘટના શહેરના વડવા તલાવડી વિસ્તારની છે. એક વ્યક્તિ કે જે વડવા તલાવડી વિસ્તારમાં રહે છે, તેઓએ વ્યાજે રૂપિયા લીધા હતા, જેની ચૂકવણી બાબતે વ્યાજખોરો સતત ઉઘરાણી કરી રહ્યા હતા. જે રૂપિયા લીધા હતા તેનું વ્યાજખોરો દ્વારા ઊંચા વ્યાજ દરે અને વારંવાર ઉઘરાણી કરવામાં આવતી હતી. માથાભારે વ્યાજખોરોએ સુરેશભાઈ ડાભીને ધાક અને ધમકીઓ પણ આપી હતી. રૂપિયાની ચૂકવણી બાબતે સુરેશભાઈ ડાભીએ આરોપ લગાવ્યો છે કે આ વ્યાજખોરોએ અવારનવાર તેમના ઘરે અને કામ ઉપર આવી હેરાન કરે છે અને જાનથી પણ મારી નાખવાની ધમકીઓ આપે છે. વ્યાજખોરો તેમને અસહ્ય ત્રાસ આપતા તેઓ હવે પરિવાર સાથે ઝેરી દવા પી પોતાનું જીવન ટૂંકાવી લેવાનો પ્રયાસ કર્યો છે. આમ વ્યાજખોરો વિરુદ્ધ વારંવાર ફરિયાદો થઈ રહી છે. પોલીસનો કોઈ ડર જ ના હોય તેમ વ્યાજખોરો બિંદાસ વ્યાજની પઠાણી ઉઘરાણી કરીને સામાન્ય માણસોને ધમકાવી હેરાન પરેશાન કરી રહ્યા છે. આ પહેલા પણ રાજકોટમાં વ્યાજખોરોએ હદ વટાવી હતી. ગુજરાતમાં વધુ એકવાર વ્યાજખોરોના ત્રાસની ઘટના સામે આવી છે. શહેરના વડવા તલાવડી વિસ્તારમાં પતિ અને પત્નીએ જાતે વિડીયો બનાવીને ઝેરી દવા પી આપઘાત કરવાનો પ્રયાસ કર્યો છે. વિડીયોમાં પતિ અને પત્ની સ્પષ્ટ જણાવી રહ્યા છે કે વ્યાજખોર ધાક ધમકી અને જાનથી મારી નાખવાની ધમકી આપે છે, જેનાથી કંટાળી છેલ્લે તેઓ ઝેરી દવા પીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યા છે. જે બાદ સુરેશભાઈ ડાભી અને તેમના પત્ની ભારતીબેન ડાભીને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યું હતું. આ બનાવને લઈ નીલમબાગ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જો કે હજુ સુધી આ બનાવમાં પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. ત્યારે સવાલ એ ઉઠે છે કે તંત્ર આ વ્યાજખોરો સામે ક્યારે અને શું પગલાં લેશે અને વ્યાજખોરો આખરે ક્યારે સુધરશે?
અમે બંને આ વિડીયો વાયરલ કરી રહ્યા છીએ કે અમે આત્મહત્યા કરવા જઈ રહ્યા છીએ અને બંને સાથે દવા પી રહી છે. મારા છોકરાઓને પણ પાવ નથી પાતા નથી, કેમ કે અમને એક વ્યાજવાળા ભાઈ બહુ જ હેરાન કરે છે, ધપારા વારે ધમકીઓ આપે છે મારી નાખવાની, તારા છોકરાને મારી નાખું, તમને મારી નાખું, તમને કોર્ટ મોકલું, તમારા ઘરે આવીને બદનામ કરું.